નમસ્કાર મિત્રો, હળવદમાંથી જે પસાર થાય છે વંદે મેટ્રો રેપિડ ટ્રેન, એને ચૂલી પાસે એક અકસ્માત નડ્યો છે. જો કે કંઈ મોટી જાનહાની થઈ નથી. આ આગળનો ભાગ તમે જોવો છો કે અહીં જે છે એ આગળનું જે કંઈ એનું પતરું આવે, આગળનું જે કંઈ પતરું આવે તો એ તૂટી ગયું છે, બાકી કંઈ થયું નથી ને. આ જે ટ્રેન જે છે મિત્રો એ ભુજ જઈ રહી છે અને ધાંગધ્રાથી જ્યારે હળવદ બાજુ આવતી હતી ત્યારે ચૂલી પાસે આ અકસ્માત નડ્યો છે અને આગળ ગાય આવી જતા આ અકસ્માત નડ્યો હતો. અને અકસ્માતના કારણે તમે જોઈ રહ્યા છો કે વંદે ભારત જે રેપિડ ટ્રેન છે મિત્રો, એનો આગળનો એક બાજુનો ભાગ જે છે એ તૂટી ગયો છે અને અત્યારે હાલ ભુજ જઈ રહી છે. આ હળવદ એનું સ્ટોપેજ છે એટલે હળવદ ઊભી છે. કોઈ અધિકારી હોય તો એમની સાથે વાત કરીએ, કારણ કે હે ગાય આવી ગઈ હતી આડી. क्या हुआ था सर जी?
क्या हुआ?
क्या हुआ था?
वो गाय टकरा गई।
क्या हुआ था? क्या हुआ था सर जी, वो एक बताओ ना।
कौन आपका क्या है?
कौन है आप? कौन है
हम न्यूज वाले हैं।
नहीं, न्यूज वाले यहाँ थोड़ा न्यूज वाले को यहाँ क्या क्या करने का न्यूज वाले?
है नहीं, તમે જોવો છો કે નથી માહિતી તો અને નો જ આપે. આ જે છે metro train, sorry Vande Bharat rapid, અને એને જે છે ચૂલી પાસે અકસ્માત નડ્યો હતો મિત્રો. આગળનો જે કંઈ ભાગ જે છે ડેમેજ થયો છે, બાકી બીજી કંઈ જાનહાની જે છે એ જાનહાની થઈ નથી. આપણને થોડી માહિતી મળી એટલે આ જે માહિતી છે એ પણ લોકો સુધી પહોંચાડવી પણ મિત્રો જરૂરી છે. અને આ જે ટ્રેન છે આમ તો એનું સ્ટોપેજ હળવદમાં છે, હમણાં થોડા સમય પહેલાં જ જે છે ચાલુ થઈ છે અને ચૂલી પાસે ગાય આડી આવી જતા જે આ અકસ્માત છે એ અકસ્માત થયો હતો. બીજી કંઈ જાનહાની છે નહીં. આગળના ભાગે જે છે એ થોડું ડેમેજ થયું છે. વંદે ભારત રેપિડ ટ્રેન કે જેનો ચૂલી પાસે અકસ્માત થયો હતો, ગાય આડી આવી જતા આગળનો જે ભાગ છે ડેમેજ થયો છે ને એ પણ અગાઉ આગળના વિડીયોમાં તમે જે છે મિત્રો એ જોયું. હળવદ એનું સ્ટોપેજ છે એટલે હળવદ 2 મિનિટ માટે ઊભી રહી હતી, એટલે ખાસ એ જે દ્રશ્યો છે મિત્રો એ દ્રશ્યો પણ તમને બતાવ્યા. ઓકે.
બસ આ રીતના એનો આગળનો ભાગ હતો, પણ એક બાજુનો આપણે જે છે ભાંગી ગયો છે, કારણ કે ગાય આડી આવી ગઈ હતી એના કારણે. બાકી બીજું કંઈ છે નહીં. ટ્રેન રાબેતા મુજબ જે ટાઈમે આવતી હોય એ ટાઈમે આવી હતી, જે ટાઈમે જતું હોય એ ટાઈમે જતી હોય. થોડી લેટ છે, કારણ કે અહીં ઊભા રહીને એમને અધિકારીઓ જે કંઈ છે એમને પણ જોયું. આપણે હતા અત્યારે મિત્રો Halvad રેલવે સ્ટેશન ખાતે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા એમનો પણ.